નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Valsad ડાંગ લોકસભા સાંસદ ધવલ પટેલે બગવાડા ટોલમાં પૈસાનો વધારો થતા સાંસદ ધવલ પટેલ આ વીકમાં પાર્લામેન્ટમાં જઈ રજૂઆત કરશે.
જે આગળ પણ જે બોરિયા અને બગવાડા ટોલનાકા પર જે ટોલનો વધારો કર્યો હતો, મેં તરત જ ત્યારે આપણા દેશના મંત્રી નીતિન ગડકરી સાહેબને રજૂઆત કરીને તત્કાલ એને અટકાવ્યો હતો. જે હમણાં 25 તારીખે ભાવ વધારો થયો છે, એના માટે હું આ વીકમાં પાર્લામેન્ટમાં જઈને નીતિન ગડકરી સાહેબને રજૂઆત કરવાનો છે કે આ આટલો ટોલ વધારો નહીં કરવો જોઈએ. એની સાથે જે સ્થાનિક જે આપણા વાહનો છે, સ્થાનિક ટ્રાન્સપોર્ટરો છે, એના જે ટોલ વધ્યો છે, ચાર્જિસ વધ્યા છે, એના માટે પણ હું એમને રજૂઆત કરવાની છે કે સ્થાનિક લોકોને આમાંથી મુક્તિ આપો કાં તો ઓછા ભાવ લેવો, એવી રજૂઆત હું આવનારા દિવસમાં એક વીકની અંદર જ નીતિન ગડકરી સાહેબને કરવાનો છું. આ અચાનક નથી, આ હમણાં વર્ષોથી આ ડેડલાઇન હતું કે એપ્રિલમાં જ આ ભાવ વધારો કરવાનો હતો, પણ જે રજૂઆતના થકી આપણે આ ભાવ વધારો માફૂક રાખ્યો હતો. હમણાં જે ભાવ વધારો થયો છે એની પણ અમે રજૂઆત કરી પણ જે આપણા લોકલ અહીંયાના છે એમની સાથે મેં અવારનવાર બેઠક કરી છે અને આવનાર દિવસમાં જ્યારે હું નીતિન ગડકરી સાહેબને મળવાનો છું ત્યારે પણ હું રજૂઆત કરીશ કે અમારા સ્થાનિક લોકો, સ્થાનિક ટ્રાન્સપોર્ટર સાથે મળીને આ વસ્તુ નિરાકરણ લાવવું છે.